નમસ્કાર મિત્રો, DARBAR NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું વાલિયા તાલુકાના Kara ગામમાં આવેલો છું અને આ મારા બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Divyarajsinh Bhaveshkumar Kosamia. એમના બાજુમાં પપ્પા બેઠા છે, મારા મિત્ર પણ છે ભાવેશકુમાર કોસમિયા, અને Kara ગામના પ્રગતિશીલ ખેડૂત છે. એમના દાદા ખૂબ પ્રચલિત છે ગામની આ વાલિયા તાલુકામાં, અર્જુનસિંહ કોસમિયા સાહેબ. તો એમના ઘરે છું આજે. હવે આ દિવ્યરાજની વાત કરું તો ધોરણ 10ની અંદર એણે 92% મેળવેલા છે પીઆર, અને A1 grade આવેલો છે અને 600માંથી 555 ગુણ એના આવેલા છે. તો દિવ્યરાજસિંહ, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સારું પર્સન્ટેજ છે અને ખૂબ સારું રિઝલ્ટ છે. હવે પહેલો સવાલ કે અત્યારે આ જે રિઝલ્ટ આવ્યું એ તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે ઓછું છે? શું ટાર્ગેટ હતો તારો?
એમ તો મારો ટાર્ગેટ 95નો હતો, પરંતુ મારા થોડા વીક સબ્જેક્ટ્સને લીધે થોડો નીચે આવ્યો છે, તો હવે મને સંતોષ તો છે જ.
હા, સંતોષ છે. અચ્છા, એટલે કયા સબ્જેક્ટમાં ઓછા આવ્યા?
લેંગ્વેજ જેમ કે ગુજરાતી, ઇંગ્લિશ એવા સબ્જેક્ટોમાં,
ગુજરાતી એટલે લેંગ્વેજના સબ્જેક્ટમાં ઓછા.
લેંગ્વેજના સબ્જેક્ટ્સમાં.
બરાબર છે, ઓકે. અને સૌથી હાઈએસ્ટ પર માર્ક્સ કોના, કયા સબ્જેક્ટમાં છે?
સૌથી હાઈએસ્ટ મેથ્સમાં આવ્યા છે 98.
હા, 98. અચ્છા, હવે બીજો સવાલ કે તારું જે આ રિઝલ્ટ આવ્યું એમાં મતલબ ટ્યુશન જતો હતો કોઈ સબ્જેક્ટમાં?
હા, મેં બધા સબ્જેક્ટના જતો હતો.
બધા સબ્જેક્ટનું. હવે સ્કૂલનો ટાઈમિંગ ને ટ્યુશનનો ટાઈમિંગ શું હતો?
દરરોજ સવારે 8થી 11 ટ્યુશનનો ટાઈમિંગ હતો અને 12થી 6 વાગ્યા સુધી સ્કૂલનો ટાઈમિંગ હતો.
હા, સ્કૂલનો ટાઈમિંગ હતો. ઓકે, તો આખા દિવસનું શિડ્યુલ કેવું હતું તારું, વાંચવાનું કે કેવી રીતના હતું?
દરરોજ સવારે 4 કે 5 વાગે ઉઠીને જે દરરોજનું રીડિંગ હોય એ ચાલે 8 વાગ 7 વાગ્યા સુધી.
હા.
પછી 8થી 11 જે ટ્યુશનમાં રીડિંગ થાય, બધું થાય એ, ને ત્યારબાદ 11 વાગે જમવાનું કરીને 12થી 6 સ્કૂલે જામ, ને પછી થોડો ફ્રેશ થઈને 7-8 વાગે પાછો રીડિંગ કરવા બેસું તે 10-11 વાગ્યા સુધી, ને પછી આ રૂટીન ચાલ્યા કરે.
હમ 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 બરાબર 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 છે, ઓકે. અચ્છા, હવે એવું કહેવાય છે કે દરેક વ્યક્તિની સફળતામાં ઘણા બધા લોકોનો સાથ સહકાર હોય છે. તારા ક્લાસ ટીચર કોણ?
મારા ક્લાસ ટીચર મુલજી પરમાર છે.
અચ્છા, તારા બેસ્ટ ટીચર કોણ સ્કૂલની અંદર?
સ્કૂલની અંદર મારા સંસ્કૃતના ટીચર અલ્પના મેમ, એ અલ્પના મેમને મુલજી સર સમાજના ટીચર છે.
અચ્છા, બરાબર
અનસુયા મેમ ગુજરાતીના ટીચર છે.
બરાબર.
આ અને અન્ય સૌ ટીચરો છે જેમના પ્રોત્સાહનથી આજે અમારું આ રિઝલ્ટ આવ્યું છે.
ઓકે, હવે તારા બેસ્ટ ફ્રેન્ડ કોણ છે?
મારો બેસ્ટ ફ્રેન્ડ નક્ષ પટેલ, સોહમ પટેલ, અન્ય ઘણા બધા છે.
એમના કેટલા પર્સન્ટેજ આવેલા છે?
નક્ષના 97% અને સોહમના 90% આવ્યા છે.
બરાબર, એટલે ફ્રેન્ડ સર્કલ પણ ખૂબ સારું છે તારું, બરાબર છે.
અચ્છા, હવે આટલા સારા પર્સન્ટેજ છે, હજી તો આ 10મામાં રિઝલ્ટ આવ્યું, હવે પછી 12માનું બોર્ડનું એક્ઝામ આવશે, બરાબર? ભવિષ્યમાં કઈ લાઇનમાં કેરિયર બનાવવાની ઈચ્છા છે?
હાલ તો મેં 11મામાં સાયન્સમાં મેથ્સ વિષય પસંદ કર્યો છે.
હમ.
ત્યારબાદ મેં 12માના રિઝલ્ટ પ્રમાણે કોમ્પ્યુટરના કોઈ લાઇનમાં જવા ઈચ્છું.
કોમ્પ્યુટરની એમાં જવું છે, બરાબર ને?
હમ.
અચ્છા, તો કોમ્પ્યુટરમાં તો સાઉથમાં વધારે સારી કોલેજો છે, બેંગ્લોર, પૂના, હૈદરાબાદ, ચેન્નઈ, બરાબર? તો કઈ જગ્યાએ ભણવાની ઈચ્છા છે આઉટ સ્ટેટમાં?
આઉટ સ્ટેટમાં જામ તો મારે પૂના ભણવાની ઈચ્છા થશે. મારું મામા લોકો ત્યાં પૂનામાં જ સેટલ છે, એટલે ત્યાં મને એમનો સંગ તેઓ મળી શકે ને કોલેજ સારી ત્યાં મને પ્રોવાઈડ કરી શકે એ લોકો.
સેટલ છે, અચ્છા, બરાબર છે. બાપુ, તમને એક સવાલ પૂછું કે તમારા દીકરાના ખૂબ સારા પર્સન્ટેજ આવેલા છે અને ભવિષ્યમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ બનવાની ઈચ્છા છે, કોમ્પ્યુટર એન્જિનિયર તરીકે, તો તમારું શું પ્લાનિંગ છે અને તમારી કેવી અપેક્ષા છે?
હા, પૂનામાં મારા મમ્મીના ભાઈ લોકો રહે છે, એટલે મારા મામાજી.
હા, અચ્છા,
એટલે તેના હિસાબે જ હમણાં એ નક્કી જ કરેલું એમણે કે 10thની એક્ઝામ પછી એ બા દાદા સાથે ફરવા ગયા હતા, એટલે બધી યુનિવર્સિટી બી જોઈ આવ્યા.
હા, બરાબર. હમ હમ હમ.
એટલે પ્લાનિંગ એ છે ફ્યુચરમાં કે પૂનાનું બહુ વધારે શિક્ષણનું મહત્ત્વ રહે છે, તો પૂનાની ગણતરી વધારે છે કોમ્પ્યુટર એન્જિનિયરની પૂના માટે.
બરાબર, વધારે છે, અચ્છા, બરાબર છે, ઓકે. હવે બીજો એક સવાલ કે તારા જે આ પર્સન્ટેજ આવ્યા છે, બરાબર છે, તો ગામની અંદર બીજા પણ આપણા 12 સાયન્સમાં 10મામાં બોર્ડના વિદ્યાર્થીઓ હશે, તો એમના કેટલા આવ્યા છે, તને કંઈક માહિતી ખરી એની?
મારી ફ્રેન્ડ છે નંદિની, તેના 95% આવ્યા છે ને અન્ય શ્રેયા જેના 85 સમથિંગ પર્સન્ટ આવ્યા છે.
હા, અચ્છા, બરાબર.
તેઓ મારા ખાસ મિત્ર હતા, તેઓએ મને સારી મદદ કરી હતી.
અચ્છા અચ્છા અચ્છા, ઓકે. અચ્છા, હવે સિરિયસ છોકરાઓ હોય, સાયન્સમાં ભણતા હોય, તો એવું કહેવાય કે ભણવા સિવાય બીજી કોઈ હોબીમાં હોતા નથી, મતલબ હોબી, તો તારી કોઈ હોબી ખરી આ ભણવા સિવાય?
હા, મેં 10મામાં જ મેં ગરબા ક્લાસમાં જતો હતો. મને ગરબાનો શોખ હતો એટલે ડાન્સિંગમાં, એટલે નવેમ્બર સુધી જતો હતો.
ગરબાનો બહુ શોખ છે, અચ્છા, હા.
પછી બોર્ડ પર ધ્યાન આપેલો ડિસેમ્બરથી.
હમ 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 હમ
આ વખતે અમે વિચારેલું પણ ટાઈમિંગ સેટ નહીં થતો હતો.
હમ.
હાલ મેં કોમ્પ્યુટરના ક્લાસો જોઈન કર્યા છે, એટલે ચાલુ સ્કૂલે જ કોમ્પ્યુટરના ક્લાસ ચાલશે મારા.
બરાબર બરાબર. આ સિવાય બીજી કોઈ એક્ટિવિટીમાં, રમત ગમતમાં?
રમતગમતમાં મેં નવમા ધોરણમાં ફૂટબોલમાં જતો હતો.
બરાબર
પછી નાનપણમાં મેં સ્વિમિંગમાં અને અન્ય પ્રવૃત્તિઓમાં હું ઘણો જતો હતો.
બરાબર.
ડાન્સમાં મેં પહેલાં 2-3 વર્ષ ડાન્સ ક્લાસમાં હું ગયેલો છું, એટલે ડાન્સિંગમાં મારી હોબી છે.
અચ્છા અચ્છા, ડાન્સિંગ પણ હોબી છે. તને જોઈને લાગતું નથી કે આટલા આવા અલગ પ્રકારના શોખ હશે, પણ બહુ સારી વાત છે, બરાબર છે. તો ચાલો, ભવિષ્યમાં ખૂબ સફળતા મળે, કોમ્પ્યુટર ખૂબ મોટો કોમ્પ્યુટર એન્જિનિયર બને, કરા ગામનું, રાજપૂત સમાજનું, મમ્મી પપ્પાનું નામ રોશન કરે એવી શુભેચ્છા. અને 12 સાયન્સની અંદર, એટલે મતલબ બોર્ડની અંદર ફરીથી સારું રિઝલ્ટ આવશે તો ફરીથી તારો ઇન્ટરવ્યૂ લેવા આવીશ. હા, thank you.